સાંકળ છે, તેની કડીઓમાં આપણા સંસ્કાર છે. અહીં ઉપસ્થિત સમસ્ત સમાજ બંધુઓને નેહાબા જયરસિંહના નમસ્કાર છે. સમૂહ લગ્ન એટલે શું? સમૂહ લગ્ન એટલે એક જ સમયે, એક જ સ્થળે, એક કરતાં વધુ યુગલોને સામૂહિક લગ્નની તૈયારી. હાલમાં લગ્ન પ્રસંગો વધુ ખર્ચાળ થઈ ગયા છે અને ખોટી દેખાદેખી પાછળ આર્થિક ભીંસ વધતી જાય છે. તેથી આ સમયમાં સમૂહ લગ્ન એક આશીર્વાદ સમાન છે. જિંદગીમાં માત્ર સૂર્ય ઉગવાથી સવાર થતી નથી, વિચારોના પરિવર્તનથી પણ નવો દિવસ ઉગી શકે છે. સ્વાભિમાનથી જીવવા પૈસાનું અભિમાન છોડી દેજો, કારણ કે શું છે તમારી પાસે? એક પટેલ ઉદ્યોગપતિ 125 કરોડ દીકરીઓના શિક્ષણ માટે આપે છે. હવે વિચારો, આપણે ક્યાં છીએ? હાલમાં હું જીન્સ ટી શર્ટ પહેરી અને અહીંયાથી નીકળું તો આ નવાઈની વાત નથી, પરંતુ આમાંથી એક કોઈ નોંધ ના લે અને આ રાજપૂતી પહેરવેશમાં હું અહીંયાથી નીકળું ને તો બધાય નોંધ લેશે. આ તાકાત છે આપણા પહેરવેશમાં. હું સમૂહ લગ્ન સમિતિને એ જ કહીશ કે હિંમત ના હારતા, કારણ કે જે પોતાના માટે જીવે છે તે જવાબદારી માથે નથી લેતા અને જે જવાબદારી માથે લે છે ને તે પોતાના માટે નથી જીવતા. બંધ શું કરવું? શું બેસણું અને બારમું બંધ કરવું? શું સરાદ અને સરાણું બંધ કરવું? નાના મોઢે મોટી વાત થાય તો માફ કરજો, પરંતુ આ બધું બંધ કરવાની જરૂરત નથી. જે સ્વજન તમારા માટે આખી જિંદગી રોટલો રડી રડી અને મરી જાય છે, તમે તેમનું જ બારમું અને બેસણું ટૂંકું કરો છો. બંધ કરવાના તો કેટલાય ખર્ચો છે, જેમ કે સગાઈ પહેલાંના ખર્ચ અને સગાઈ પછીના ખર્ચ. હાલમાં એક ટ્રેન્ડ ચાલે છે, કન્યાને બોલાવે, વરરાજાને બોલાવે, કેક કટિંગ કરાવે, વીંટી પહેરાવે, કંકુ પગલાં પડાવે. અરે, આ બધું આપણા સમાજને શોભતું નથી. આ બધું આપણે કરવાની શું જરૂરત છે? અને બીજું બંધ કરવાની જરૂર છે લગ્ન પહેલાંના ખર્ચ અને લગ્ન પછીના ખર્ચ. હાલમાં લગ્ન પહેલાં પ્રીવેડિંગ શૂટિંગ કરાવે, લગ્ન પછી રિસેપ્શન ગોઠવે, મોટી મોટી પાર્ટીઓ રાખે, ગાનારી બોલાવે, ચોલીઓ લાવે, મેકઅપ, આ બધું કરવાની શું જરૂરત છે? આપણે એક ક્ષત્રિય છીએ, આપણને આ બધું ન શોભે. આ બધા ખર્ચા વ્યર્થ છે. અને હાલમાં તો આ બધું વધી જ ગયું છે અને અમુક સમાજે તો જ્યાં છ મીઠાઈ હોય ત્યાં જમવાનું પણ બંધ કરી દીધું. અને બહેનો તો નવું લાવે છે, હલ્દી અને મહેંદી. હા, લાવ્યા તો ભલે, પણ આ ટૂંકા તો કપડાં ના પહેરો. તમને તો શરમ નથી આવતી, પરંતુ સમાજની ઓછી થાય છે. અને આટલા આટલા સુધી મહેંદી પડાવવાનો મતલબ શું? પ્રશ્ન કરું છું, આટલા આટલા સુધી મહેંદી પડાવવાનો મતલબ શું? હા, પાડો તો ભલે, પણ કેમેરામાં બતાડવાનો શું મતલબ?
સરસ.
અને કોઈ બાળક જન્મે તો એક મહિનાનો થઈ જાય તો કેક લાવે, ચોકલેટો લાવે, કેક ઉપર લખાય 1 મંથ કમ્પ્લીટ. અને જેમ જેમ પ્રસંગો નજીક આવે એવી રીતે બાળક મોટું થાય એવી રીતે એની ઉજવણી કરે. જેમ કે ઉદાહરણ, હવે દિવાળી નજીક આવતી હોય તો બોમ્બ લાવશે, કેક લાવશે, પછી ફટાકડાથી રમશે, 2 મંથ કમ્પ્લીટ. અરે આ બધું નહીં કરો તો બાળક મોટું મોટું નથી થવાનું? શું બાળકને કોઈ જોખમ છે? શું બાળક શિવાજી અને મહારાણા પ્રતાપની જેમ રણભૂમિની તૈયારી કરે છે? હવે ભગવાન પણ ઉપરથી કહે છે કે મેં આમને બાળક દીધું છે કે આમને ઓનલાઈન મંગાવ્યું છે? અને હાલમાં કોઈનો જન્મદિવસ હોય તો સારા સારા ગીતો રાખે, સારા સારા ફોટા રાખે, વાંદરા વાંદરી જેવા મોઢા કરે, એની ફોટા સ્ટેટસમાં ચડાવે. પછી એ ફોટા ક્યાં ક્યાં ફરે, કોણ કોણ ઉપયોગ કરે, તમને શું ખબર હોય? અને હા, અને બેનપણી કે બેનપણાને ખુશ કરવા તો આ બધું રાખવું જ પડે ને. પેલીએ મારું સ્ટેટસ રાખ્યું, મેં તો આનું ના રાખ્યું ને. સાચું કીધું ને? અને કોઈ ઘરે મા બાપ મજૂરી કરતા અને દીકરા દીકરીઓ સ્ટેટસ રાખે, રાણો રાણાની રીતે, રાણા તો ફરવાના, એને જ રાણા ઘરે મજૂરી કરવાના ને. પહેલાં ઘરમાં શું થાય એ તો વિચારો, પછી કરજો રાણો રાણાની રીતે. હાલમાં કોઈ મા બાપ કહે કે બેટા આ સારું છે, આ નથી સારું, તો એ કહે તમને શું ખબર પડે આજમાં શું ચાલે છે, આજનો ટ્રેન્ડ શું છે? એમને બધી જ ખબર પડે છે, બસ એ મર્યાદામાં છે. તમે જ પોતાની મર્યાદા ભૂલો છો. ટૂંકમાં વાત કરી શકાય તો મારા પિતાજી હંમેશા કહે છે, my surname is enough. આપણે કોઈનું સ્ટેટસ કોપી ન કરાય, આપણું ખુદનું સ્ટેટસ હોવું જોઈએ. સ્ટેટસ રાખવા હોય તો આપણા ઇતિહાસ ના રાખો, આપણા ગૌરવ ના રાખો, આપણી દેશભક્તિ ના રાખો, મા બાપ ના રાખો, તો ઉમરાવાળી અને ડુંગરાવાળી બંને ખુશ રહેશે, બાકી મૂળિયા નીકળી જશે. જય ભવાની.